માડી એવા હોકારા કરીને દાનવ ઉકળ્યા, બાઈ એવા હોકારા કરીને ઓલા દાનવ ઉકળ્યા, પણ માડી તારો રોહનો દાવા નળ જોન રેલ્યો રે મજરાળી મોગલ, આજ ગાંડી થાય ડણકી તું ડુંગર ગાળીએ. માડી તારા ખાંડાને ખડગ રણમાં ખખડ્યા, પણ તા તો બાઈ લડી આવે નાના લશ્કર ભાગ્યા રે મજરાળી મોગલ, આજ ગાંડી થાય ડણકી તું ડુંગર ગાળીએ. માડી તારા ખાંડાને ખડગ રણમાં ખખડા. યવનોની સામે ભગવતી યવનોને હણવા માટે જ્યારે રણ મેદાનની માલપા ઉતરે ત્યારે એના જે શસ્ત્ર છે અને એનો અવાજ થાય અને યવનો એમ કહેવાય છે કે ભાગી જાય. આ ભગત બાપુનો આ મોગલ માટેનો એક મસ્ત ભાવ જે મને બહુ ગમે છે. બાઈ તોળા ખાંડાને ખડગ રણમાં ખખડ્યા, એને લડવાની જરૂર પડી જ નથી, પણ બાઈ તા તો લડિયા એવી નાના લશ્કર ભાગ્યા રે મછરાળી મોગલ, આજ ગાંડી થાય ડાણકી તું ડુંગર ગાળીએ. અનમાડી તારા સોરુને સંતાપ્યાન દેવળ દૂબવ્યા, બાઈ તોળા સોરુને સંતાપ્યાન દેવળ દૂબવ્યા. એ માડી એના જડ બાચીરીને દાંત તે ઝેર્યા રે મસરાળી મોગલ, આજ ગાંડી તાઈ ડાણકી તું ડુંગર ગાળીએ. માડી તારા છોરુને, આઈના છોરુની માથે કોઈ એમ કહેવાય છે કે કડવી મીટ માંડે અને એના મૂળિયા કાઢી નાખે એ આ મોગલ. એને ભગત બાપુ યાદ કરતા કે બાઈ તારા છોરુને કોઈ સંત આપ્યા અને દેવળ દુભ્યા, તા તો માડી એના જડબા ચીરી અને દાંત તે ઝેર્યા મચ્છરાળી મોગલ, આજ ગાંડી થઈ ડણકી ડુંગર ગાળીએ. અને એનાથી આગળ કે બાઈ તારા કોઈએ સીમાડા લોપ્યાને જંગડાની આશા કરી, એ બાઈ તારા સીમાડા એ લોપ્યાને જંગડાની આશા કરી, એ માડી તા તો રથડો મેલીને રણમાં કૂદી રે મછરાળી મોગલ, આજ ગાંડી થાય ડણકી તું ડુંગર ગાળીએ.
ગાળીએ, માડી તારી કાળિયું લાટુને કાળો ભેળિયો, પણ માડી તારો આકરો ત્રંબાક વર્ણોય વાનરે મસરાળી મોગલ આજ ગાંડી તાઈ ડણકી તું ડુંગર ગાળીએ, માડી તારો મારકણો મોરો ને જોણી આકરી, બાઈ તોળો મારકણો આ મોરો ને જોણી આકરી, પણ માડી તારા કાળજા મસરૂથી હાવજોન કુણા રે મસરાળી મોગલ આજ ગાંડી તાઈ ડણકી તું ડુંગર ગાળીએ. હે ભગવતી, તારો મારકણો મોરો ને જોણી આકરી, પણ તારા કાળજડા તો મસરૂથી હાવ કુણા. એક આંખની માલપા એમ કહેવાય છે કે ક્રોધ હોય તો બીજી આંખની માલપા અમી દ્રષ્ટિ હોય, એને જ માં કહી શકાય. માટે ભગત બાપુ એમ કહે છે કે બાઈ તારા મારકણો મોરો ને જોણી આકરી, પણ તારા કાળજડા તો મસરૂથી હાવ કુણા, મચ્છરાળી મોગલ આજ ગાંડી થઈ ડણકી તું ડુંગર ગાળીએ. અને છેલ્લી કડી મને યાદ આવે કે બાઈ તારો કાગે રે બરગઠ પરચો બાળ્યો. આમ તો આ મોગલનો ભાવ બહુ લાંબો છે અને ઘણો સમય પણ થાય, પણ ભગત બાપુની જે મને ગમતી કડીઓ, આમ તો આખો છંદ મને બહુ ગમે છે, આખો ભાવ આ મોગલનો મને બહુ ગમે છે, પણ એમાં જે મુખ્ય મુખ્ય કડીઓ છે એ સમય અનુરૂપ લઈ અને હું આપને સંભળાવવાના પ્રયત્ન કરું. અને છેલ્લી કડીમાં ભગત બાપુ એમ કહે છે કે બાઈ તારો કાગે રે પરગઠ પરચો બાળ્યો, માડી તારા વાછરું ચારે છે વનનોય રાજા રે મછરાળી મોગલ આજ ગાંડી તાઈ ડાણકી તું ડુંગર ગાળીએ. આ ભાવ આ મોગલનો ભગત બાપુ દ્વારા લખાયેલો અને જે મને ઘણા સમયથી સંભળાવવાની ઈચ્છા હતી એ આજે રજૂ કર્યો.